હું તને નવીન દેખાય છે કે
એવો કોઈ દી એની હોઈને એક સામી રેકેબી ઉટકતો નથી ને અહીંયા ઊભો થઈને એમ કે હું ભાણા ઉટકી દઉં, એ માન્ય કેમ કરવું?
હા, એ વાત તારી હાચી.
તમને કેમ લાગે?
એ હા, એ હાચી.
પણ આમ જુઓ, જે થાય ને એ થવાય ગયો. આ સોમાં હું આવ્યું કે નહીં, ખેતીનું કામ નીકળી જાહે. તમે જોયા કરો,
આ કપા મારવાનો છે ઈ.
ધંધે સડી ગયો બરોબર ને?
બસ
આમ જોવત ખરા, ભાણા ઉટકી આમ જોવત ખરા, ધબધબાટી બોલા મળો, તે પેલી બહુ બાટી બોલે. કેમ ઝડપ
ચલો પેલા બાપની
હાલો, ભાણો તો ઉટકાઈ ગયા છે, પણ જો કેશવ ટીણીયાને મારે અને ટીણીઓ અહીંથી જાય તો મારો અહીંયા કાંક સાનસ લાગે, તો લગ્ન થાય. બાબુ દાદાને તો હું ધ્યાનમાં છું. હાલ હું હવે બાબુ દાદા પાસે જાઉં.
બબુદા? પેલી ઝૂંપડીએ કેટલી ગરમી થઈ તડકો. આ હારું પીપી થઈ બી મજા આવે હો મારે.
પવન જ આવ્યા કરે.
લ્યો તઈ લ્યો જવો લ્યો.
બાબુ દા, એને અહીંયા ફેરવી હું ઝૂંપડીએ ગયો તો
પણ ઝૂંપડી ક્યાં આખું છે? આ પછી પીપી રીતે ખાટલો ફેરવી નાખ્યો મેન બાબુ દાદાએ.
ઉઠીને કેવા છે ને?
વાસણ ઉટકી નાખી, પેલી ઉટકી નાખી, રકીબી ઉટકી નાખી.
કામનો માણસ હો, એમાં કઈ ઘટે જ નહીં.
કેમ કામ ન એટલે મેં તમને જે કીધું તેમાં તમને જરી કર્યો
લાય લાય સા લાય, જો લાય,
સાય આવી ગઈ.
હા,
આવી જ જાય ને, આવી ગઈ.
એ બાબુદા, ઝાર વાટી લઈ આવ્યો.
એમ
એ ભૂરી, મારી હાટુ સા વધારી.
હા, વધારી.
ઠેક તો આપ આપ મને.
આ બેન આ
પણ એલા ભૂરીએ સા બનાવી હારી બની હો.
એટલે એ પણ આવી સા મેં ક્યાંય ન પડે.
ભલા પણ મજા જ આવી ગઈ.
તો
સા એટલે બહુ સારી સા બનાવી.
કેમ ઓલા વાટક્યામાં?
એ વાટક્યામ લઈને વાટક્યામ ફાવે ને એટલે વાટક્યામ દીધી.
આમ જો કેશુભાઈ, મને વાટકામાં ચા પીતા બહુ ફાવે.
એટલે આની તો બધી ખબર પડતી લાગે, ભૂરીને બધી ખબર કે ટીણાને વાટક્યામાં સા ભાવે.
હા ભલા હારવાર રહી કે નહીં અહીંયા જાય એને તારે
એ બાબુ દા હાસો, એ હાસો. લાવો હાલે ભૂરી.
હાલો હાલો.
હું લઈ લઉં?
ના હવે ભાઈ નથી લેવી.
નહીં,
લે લે ભુરી.
એ દેવા, તને ક્યારેક ક્યારેક ચા પાણી પીવા આવતો રહેજે.
હા, અરે આવી આવી તમ તારે.
અને છે ને કાલે આવજે. ઓલો કપાસ છે ને એમાં હવે ખડ થઈ ગયું, પારવાનો છે.
હા હા, તે વાંધો નહીં.
હા
બાર તાવડે
હા રે બહુ મને બધું આવડે. મને
આવડે જ ને.
બાબુદા સોમાહુ માથે છે, ત્યાં કામ થઈ જાય. અને દેવા બધો ખાસ માણા જીણા હાલને મારે એને બાયકાનું કામ છે.
હા, કામ છે મારું.
હા હાલે
એ કેશુભાઈ, જે કામ હોય ઈ મને અહીંયા કયો. મારે છે ને હાથી આંકવા જવાનું છે અને ધાર વાવવાની છે મારે.
હું હમણાં ટીણો હમણાં બી આવશે કે મારે થોડું કામ છે,
પણ જે કામ હોય અહીંયા કહી દે ને ભાઈ.
મારે થોડુંક જ કામ છે.
હાલે જ હાલ. આને તો ભાઈ ખાનગીનું કામ.
સારું લ્યો બાપુ, તો હું જાતા હોય એને.
હા જા જા જા, એનું કામ.
હાલ હાલ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હા હું એક લઈ લઉં. હા તો હું છે અહીંયા મૂકતો ગયો તો
આપા એમ નહીં, મને હું દાડીએ લઈ જવાનું છે તમારે તો?
દાડીએ નહીં. મારી વાત સાંભળ, તું મારી ઘેરે ગયો તો આજ
હા, આજ હા હવાર કોનો આટો મારવા ગયો તો હું.
તે કડવીને કાંઈ તે કીધું?
ના ના,
કાંઈક કીધું છે અહીંયા સડાય,
એટલે નથી કીધું મેં.
કાંઈક કીધું છે તને અહીંયા જ નથી કાંઈ નહીં.
નહીં નહીં,
તું કાંઈક એવું કહેતો હતો ને કે બાબુ દાદાની ઘેરે કેશવ બેહવા જાય છે, તમને નથી ખબર?
ઓય બાપા, ઓય બાપા,
બાબુદા, હા હું જાઉં.
હા ક્યાં જવું છે?
આ ઓલા કેશવ ને એનો ક્યાંક નહીં.
એટલે ઈ એની ખાનગી વાત હોય, એમાં કાંઈ આપણે સાંભળવા ન જવાનું હોય.
ના ના બાબુદા, મને જવા દો, મને થોડોક ડખો હોય એવું લાગે છે, હું જાઉં.
એ આ જા જા જા, તું પોઈ ત્યાં તો હું આવું તારી વાહે. જા, આવું છે હું ઈ તે.
બોલ, હું કીધું તું?
કીધું તું, કીધું તું. લા ભાઈ, મારે કહેવાય ગયું હવે. ઓય બાપા,
એ કીધી
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
મારા ભાઈ ટીણાને. હે કે
એને હું કામ માંડ્યો ખબર છે? અને આમ જો દેવા, ખાલી આ એક વાકમાં છે એમ નહીં, કોઈ વાતમાં કોઈ વાતમાં.
હા હા. ઓય બાબા, એ કેશવ, ઓય બાબા,
અને આ ઝીણા આ બાબુ દાદાની ઓલે છે ને તમે પકડો. ઓલા
ઓય ઓય, મારમાં મારમાં આ બેને મારમાં
ઓય બાપુ, ઓય બાપુ,
પણ બાબુ દા તમને નથી ખબર આ મારી ઘેર આવીને હોળો હળગાવી ગયો.
મારતો નહીં.
પણ બાબુ દા તમે મને કહો, એના મારતા ને મારતા ને એના માર જોઈ છે બધા.
એટલે હવે નો મારતો, તને ખબર?
આય કીધે ભક્તિ હાલ.
તને કીધું નથી કે માથે સોમાહું આવે છે અને આ છે ને બે બળદિયા જેવા છે.
બાબુ દા એ મને તમે કીધું નહીં હાસુ તો ઓનલી ખેડ ઇનપા કરે નાખી છે હાસુ.
હા હા.